તો હેલો, જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે પુલે અને આ છે અમારી નદીના, આ જોઈ શકો છો અમારો પુલ. ને આપણે જવાનું છે દોસ્તાની વાડીએ, તો આ રહેશે એનો રસ્તો, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે જવાનું છે વાડીએ અને વાડીએ જવા માટે આ આપણે તમે રસ્તો જોઈ શકો છો સારી બાજુ. આ તમે જુઓ, આ પૂરો જંગલ જેવો એરિયો છે, જે અહીંયા નેવડું છે આ સાઈડ, આ કવો છે એ બાજુ નેવડું છે, ત્યાં બધે જંગલી જનાવર રહે છે. ને અહીંથી છે આ રસ્તો ને આ આપણે આ રસ્તેથી આવ્યા છે પુલ સાઈડના. તો આ રસ્તે હું તમને બતાડું કે ભાઈ કેવી રીતે શું બધું છે. ને આપણે જવાનું છે દોસ્તારની વાડીએ, એ હાકે છે હાથી અને આપણે જવાનું છે આટો મારવા, એનું વણ જોવા. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા જ નહીં. તો આ તમે જુઓ રસ્તો, આમાં ઝાડા મોઢામાં કરી ગયા. આવા જંગલમાંથી, જંગલ જેવું જ છે, જંગલમાંથી નહીં પણ જંગલ જેવું જ છે. આમાંથી નીકળવું હોય તો બે જણાને હારે આવવું પડે. આ તમે જુઓ તો કાંઈ અવાજ બવાજ કાંઈ નથી, બધુંય આપણે ધીમે ધીમે હેલું જવાનું છે. અને આ કયું ઝાડવું છે ને એ કોમેન્ટ કરી દેજો, આપણે કોમેન્ટ બોક્સ ભરી દેજો આપણે. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે. જુઓ તમે, આ છે ઓવડી. આપણે જવાનું છે આગળની તરફ. અંદર છે જંગલ ટાઈપ. તો આપણે ધીમે ધીમે આગળની તરફ જવાનું છે. આગળ જુઓ આપણે વણ. તો આ છે સીતાફળી, તમે જોઈ શકો છો. આમ જુઓ, કવડી મોટી છે, બહુ મોટી સીતાફળી છે. ને આમાં તમે જોઈ શકો છો, આમાં જુઓ તો આમાં ફાલે એટલો બધું છે. આ છે નાના નાના સીતાફળ. ને આગળ આપણે બીજી તીર ઉપર જોઈએ તો એમાં પણ આપણે દેખાય છે, જુઓ.
તો ફાઇનલી આપણે પૂગી ગયા છે વાડીએ અને વાડીએથી આપણને જડી છે ખારસિંગ. આપણે ખાઈ જવાની છે, કોઈને પૂછવાનું નથી. આ તમે લોકેશન જોઈ શકો છો આ બધું. ને ઓલા ભાઈ સામે સનેડો હાકે છે, તો આપણે ત્યાં જઈ અને જોઈએ હું હાકે છે, રાપ હાકે છે કે ઓલા હુયા શેઠાડીના. તો અહીંયા જુઓ, અહીંયા અમારે બોવડીમાં અવડા અવડા બોર આવી ગયેલા છે. તો તમારે જો આવ્યા હોય તોય ભલે, ન આવ્યા હોય તોય ભલે, કોમેન્ટ કરી દેજો. આ તમે ફાલ જુઓ તમે ખાલી બોવડીનો. હા ભાઈ, તો આપણે સામું જોતાય નથી ને આ ડિમ્પલ મારીને ધીમે ધીમે આવી ગયા હતા, પણ આપણે વીડિયો લીધો નહીં. તો આપણે પાછો એક નાનો એવો ઈશારો કરી દીધો ને તો એ ડિમ્પલ મારવા મળ્યા. અને ડિમ્પલ માર્યા પછી એમ કહે કે હું લાઈક નહીં કરું, હું તમને અંગૂઠો બતાડે. તો અંગૂઠો બતાડ્યો. તો આ કેવો માણસ? તો આ ભાઈને એવું કીધું એટલે એ કે માથે સનેડો સડાઈ દેવું, પણ આપણે સાઈડમાં તરી ગયા છીએ. આ તમે જુઓ, હવે કે હવે રાપાના નથી રહેવા દઉં, તારી રી રાપા ઉપર જાય એટલે આગળ બધું ઉખેડી નાખું. એ તો એમ કહીને નીકળ્યો રાણો રાણાની રીતે, જેનાથી જે થાય એ કરી લ્યો, તો જાય. પકડવો હોય તો એમાં હેલિકોપ્ટર જોવે, હેલિકોપ્ટરની જેમ ફ્રૂ કરતો નીકળી ગયો. તો એ ભાઈ એમ કહે છે કે હવે આપણે લીવરો લીવર જવા દઈએ છીએ, આ છે એમાં પુત્ર, એટલે આ જાય લીધે. તો આ તમે વિડીયોમાં જોયું જ હશે કે ભાઈ કેમ હાકે, અને બુલેટે એટલું ન હાલે એટલી સ્પીડમાં, તો આ ભાઈ આમ મૂકી દીધી. તો ચાલો આપણે પાછળ પાછળ નથી જવાનું, આપણે અહીંયા જ રહેવાનું, કારણ કે અહીંયા જ આવશે, ક્યાં જાય. તો અહીંયા જો ખડ ને થઈ ગઈ છે રાત, ને હું તમને બતાડું આગળ જંગલ જેવું લોકેશન. તો અહીંયા જોઈ શકો છો તમે છે, આ છે ઘનેરું જંગલ. તો આની અંદર ઉતરવા બહુ રિસ્કવાળું છે, એટલે આપણે વીડિયો કરીએ છીએ પૂરો. તો અહીંયા આપણો વીડિયો થાય છે પૂરો, અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. અને આ છે તુર, અને તુરને જોઈ લ્યો, છેલ્લી વાર સૂર્ય દાદા નીચે વયા ગયા છે અને આપણે ઉપર વયું જવાનું છે, મતલબ કે આ રસ્તેથી ઉપર જઈને પછી આમ આટો વાળીને ઘેરે. તો જય માતાજી બધાને, રામ રામ.